તો નમસ્કાર મિત્રો, આજે તારીખ થઈ ગઈ છે 19 જૂન 2024, વાર બુધવાર. આજે રાજ્યમાં ક્યાં પડી શકે છે વરસાદ, સંપૂર્ણ માહિતી આ વિડીયોમાં જોઈશું. તો વિડીયો છેલ્લે સુધી જોતા રહેજો અને ચેનલમાં નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ પણ મિત્રો કરી દેજો. તો જોઈએ મિત્રો વિગતવાર માહિતી. તો હવે સૌરાષ્ટ્ર ઉપર ચોમાસું જામી ગયું હોય તેવું લાગી રહ્યું છે. એ ઉપરાંત કચ્છ જિલ્લો અને દક્ષિણ ગુજરાતના કેટલાક વિસ્તારોમાં ચોમાસું સક્રિય જોવા મળ્યું છે. મધ્ય ગુજરાત અને ઉત્તર ગુજરાતના કેટલાક વિસ્તારો વિશે વાત કરીએ તો એમાં હજુ વાવણી લાયક વરસાદ, નદી નાળા છલકાય એવો ઉત્તર ગુજરાત અને મધ્ય ગુજરાતમાં વરસાદ જોવા મળ્યો નથી, પરંતુ હવે ટૂંક જ સમયમાં એમાં પણ સારો એવો વરસાદ જામશે. સમગ્ર ગુજરાતમાં હવે ટૂંક જ સમયમાં વાવણી લાયક સારો એવો વરસાદ થશે. તો હવે અત્યારની અપડેટ જોઈએ તો અત્યારની અપડેટ પ્રમાણે રાજ્યમાં કયા કયા વિસ્તારોમાં વરસાદ વરસી રહ્યો છે તેના વિશે આપણે માહિતી મેળવીએ. તો મિત્રો તમે જોઈ શકો છો આખા સૌરાષ્ટ્રમાં અત્યારે વરસાદનો ઘેરાવો જોવા મળી રહ્યો છે. સૌથી વધારે મિત્રો તમે જોઈ શકો છો તે પ્રમાણે ભાવનગરની આજુબાજુના તમામ વિસ્તારોમાં સારો એવો વરસાદ અત્યારે જોવા મળી રહ્યો છે. ભાવનગર, વરતેજ, શિહોર, ઘોઘા, બુધેલ તેમજ એ ઉપરાંતના કેટલાક વિસ્તારો વિશે પણ વાત કરીએ તો પાલીતાણા, પાલીતાણાથી આગળ વધીએ તો ગારિયાધાર, ગારિયાધાર ઉપરાંત મહુવા, મહુવાથી આગળ વધીએ તો રાજુલા, અમરેલી, બાબરા, ઢસા, બગસરા, ધારી, કુંડલા, વિસાવદર, તુલસીશ્યામ. તમે જોઈ શકો છો તે પ્રમાણે મહુવાની આજુબાજુના તમામ વિસ્તારોમાં અત્યારે ઘેરાવો સારો એવો જોવા મળી રહ્યો છે. મહુવાના તમામ આજુબાજુના વિક્ટોર, રાજુલાની તો વાત કરી તમને એ પ્રમાણે મહુવાની આજુબાજુના તમામ વિસ્તારોમાં પણ અત્યારે સારો એવો વરસાદનો ઘેરાવો જોવા મળી રહ્યો છે. જ્યારે તળાજાની આજુબાજુના વિસ્તારોમાં પણ, તળાજા, અલંગ એ બધા વિસ્તારોમાં પણ સારો એવો વરસાદનો ઘેરાવો જોવા મળી રહ્યો છે. વાત કરીએ મિત્રો હવે આગળના કેટલાક વિસ્તારો વિશે સૌરાષ્ટ્રના, તો પોરબંદર, દ્વારકા, સલાયા, ભાટિયા તેમજ ગોંડલની આજુબાજુના કેટલાક વિસ્તારોમાં પણ હળવો વરસાદ જોવા મળી રહ્યો છે. ઉપલેટાની, જેતપુરની આજુબાજુના પણ કેટલાક વિસ્તારોમાં અત્યારે હળવો વરસાદ જોવા મળી રહ્યો છે. જોકે દરિયાકાંઠાના ભાવનગરથી માંડીને ભાવનગર, અલંગ, મહુવા, ઉના, વેરાવળ, પોરબંદર અને દ્વારકા સુધીના તમામ વિસ્તારોમાં અત્યારે વરસાદ એક્ટિવ જોવા મળી રહ્યો છે. સૌરાષ્ટ્રના મહુવા તાલુકાના કેટલાક વિસ્તારોમાં ગઈકાલે પણ સારો એવો વાવણી લાયક વરસાદ જોવા મળ્યો હતો. હવે મિત્રો વાત કરી લઈએ અત્યારે લાઈવમાં દક્ષિણ ગુજરાતના કેટલાક વિસ્તારોમાં. તો દક્ષિણ ગુજરાતમાં તમે જોઈ શકો છો મિત્રો, જુઓ તે પ્રમાણે વડોદરામાં પણ સારો એવો વરસાદ અત્યારે જોવા મળી રહ્યો છે. કાંકરેજ, કરજણ, શિનોર, ડભોઈ, બોડેલી, જંબુસર, બોરસદ, ભરૂચ, દહેજ, ડેડિયાપાડા, ઉમરપાડા, કાપર, કોસંબા, સુરત, બારડોલી, વ્યારા, નવસારી, બીલીમોરા, આહવા, વલસાડની આજુબાજુના કોણના તમામ વિસ્તારો. તો આ બધા દક્ષિણ ગુજરાતના વિસ્તારો છે. એ ઉપરાંત કેટલાક તમામ શહેરોની જે અડીને આવેલા તમામ વિસ્તારો, ગ્રામીણ વિસ્તારોમાં પણ વરસાદ અત્યારે દક્ષિણ ગુજરાતમાં પણ જોવા મળી રહ્યો છે. તમે જોઈ શકો છો સંપૂર્ણ દક્ષિણ ગુજરાતમાં અત્યારે વરસાદ સક્રિય બતાવી રહ્યો છે. તો મિત્રો હવે વાત કરીએ મધ્ય ગુજરાતની. તો મધ્ય ગુજરાતમાં પણ તમે જોઈ શકો છો અમદાવાદની આજુબાજુના કેટલાક વિસ્તારોમાં વરસાદ થોડો ઘણો ઝાપટારૂપી થતો હોય તેવું જોવા મળી રહ્યું છે. અમદાવાદ સિવાયના તમામ વિસ્તારોમાં વાતાવરણમાં પલટો જોવા મળી રહ્યો છે. મોરબી, ગડાના આ બધા વિસ્તારો છે મધ્ય ગુજરાતના, વિરમગામની વાતાવરણમાં પલટો જોવા મળી રહ્યો છે. હવે મિત્રો વાત કરીએ કચ્છ જિલ્લાની, તો કચ્છ જિલ્લામાં ખાસ કરીને નલિયાની આજુબાજુ, માંડવીની આજુબાજુ, ભાડલીની આજુબાજુના વિસ્તારોમાં વરસાદ અત્યારે જોવા મળી રહ્યો છે. તો મિત્રો હવે વાત કરીએ ઉત્તર ગુજરાતમાં, તો ઉત્તર ગુજરાતમાં ખાસ કરીને આબુ રોડ આજુબાજુ કેટલાક વિસ્તારોમાં અત્યારે વરસાદ, આબુ રોડ, અંબાજીને આ બધા અમુક વિસ્તારોના છે, એમાં વરસાદ હળવો જોવા મળી રહ્યો છે. જોકે ઉત્તર ગુજરાતમાં પણ વાતાવરણમાં તો અત્યારે પલટો જોવા મળી રહ્યો છે.
આમ જોઈએ તો ચોમાસાની સારી એવી શરૂઆત દક્ષિણ ગુજરાત, સૌરાષ્ટ્ર અને કચ્છ જિલ્લાના કેટલાક વિસ્તારોમાં જોવા મળી છે અત્યારે. જોકે મધ્ય ગુજરાત અને ઉત્તર ગુજરાતમાં હજુ સૌરાષ્ટ્રની સરખામણીએ વાત કરીએ તો ઓછો વરસાદ કહી શકાય, પરંતુ આમ જોઈએ તો હવામાન નિષ્ણાતોના મત અનુસાર હવે ટૂંક જ સમયમાં સમગ્ર ગુજરાતમાં સારો એવો વાવણી લાયક વરસાદ થશે. હવે મિત્રો વાત કરીએ પવનની, તો પવનની ઝડપ પણ હવે ધીમે ધીમે વધશે. બંગાળની ખાડી અને અરબી સમુદ્રમાં લો પ્રેશર સિસ્ટમ પણ આગામી દિવસોમાં સક્રિય થશે તેવું હવામાન નિષ્ણાંતોએ કહ્યું છે. તો હવે મિત્રો વાત કરીએ અત્યારે બપોર પછીના કેટલાક વિસ્તારો, એટલે કે 5 વાગ્યાથી લઈ અને 8 વાગ્યા સુધીના સાંજના સમયની, તો એમાં પણ સૌરાષ્ટ્રના વિસ્તારો, દક્ષિણ ગુજરાતના વિસ્તારો અને મધ્ય ગુજરાતના અમદાવાદની આજુબાજુના વિસ્તારો અને કચ્છ જિલ્લામાં તો નલિયા, આ બધા વિસ્તારોમાં વરસાદની સંભાવના રહેલી છે. જોકે હવામાન નિષ્ણાતોએ એવું પણ કહ્યું છે કે 28 તારીખથી લઈ અને સમગ્ર રાજ્યમાં સારો એવો વાવણી લાયક વરસાદ જોવા મળી શકશે. અત્યારે સૌરાષ્ટ્રના કેટલાક વિસ્તારોમાં નવા નીર જોવા મળ્યા હતા. નદીઓમાં નવા નીર આવતા ખેડૂતોમાં ખુશીની લાગણીઓ અનુભવાઈ હતી સૌરાષ્ટ્રમાં કેટલાક કેટલાક વિસ્તારોમાં. તો મિત્રો આ વિડીયો તમને કેવો લાગ્યો તમારો પ્રતિભાવ કોમેન્ટમાં જણાવજો. વિડીયો ગમ્યો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી અને વિડીયોને લાઇક કરી અને વિડીયોની લિંક અન્ય મિત્રો સુધી પહોંચાડજો, જેથી કરીને હાંસી અને સચોટ માહિતી તમને મળતી રહેશે. તો ફરી મળીશું નવા વિડીયોમાં, ત્યાં સુધી જય શ્રી રામ, બાપા સીતારામ.